શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હિન્દુ ધર્મમાં એકાદશીનું વિશેષ મહત્વ હોય છે. આમ તો વર્ષમાં કુલ ચોવીસ એકાદશીઓ આવે છે, પરંતુ જ્યારે અધિક માસ હોય ત્યારે તેની સંખ્યા છવ્વીસ થઈ જાય છે. વૈશાખ મહિનામાં શુક્લ પક્ષની એકાદશીના દિવસે મોહિની એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની યોગ્ય રીતે પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ તિથિએ સમુદ્ર મંથન દરમિયાન અમૃત નીકળ્યું હતું. ત્યારબાદ ભગવાન વિષ્ણુએ રાક્ષસોથી બચાવવા માટે મોહિનીનું રૂપ ધારણ કર્યું હતું, તેથી તેને મોહિની એકાદશી કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં વૈશાખ મહિનાના શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ બંનેની એકાદશી ખૂબ જ ખાસ માનવામાં આવે છે. વૈશાખ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિએ ભગવાન વિષ્ણુના મોહિની સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. મોહિની એકાદશી એ ભગવાન વિષ્ણુની પ્રિય એકાદશી તિથિઓમાંની એક તિથિ છે. એવી માન્યતા છે કે આ વ્રત પૂર્ણ નિશ્ચયથી કરવામાં આવે તો તમારી દરેક ઈચ્છાઓ પૂર્ણ થાય છે તથા સુખ અને સૌભાગ્યમાં વધારો થાય છે. તમને મોક્ષ પણ પ્રાપ્તિ થાય છે. આ વખતે મોહિની એકાદશીની તિથિ ક્યારે છે તથા વ્રત ક્યારે રાખવાનું છે તથા તેના શુભ મુહૂર્ત, મહિમા અને પૂજન વિધિ વિશે આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું. આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. તો મિત્રો, હવે આપણે જોઈશું મોહિની એકાદશીની તિથિ ક્યારે પ્રારંભ થાય છે, વ્રત ક્યારે કરવાનું છે અને પારણા ક્યારે કરવાના છે. મોહિની એકાદશીની તિથિ પ્રારંભ થાય છે સાત મે બે હજાર પચીસના રોજ સવારે લગભગ દસ અને વીસ મિનિટની આસપાસ તથા આ તિથિ પૂર્ણ થાય છે આઠ મે બે હજાર પચીસના રોજ બપોરે લગભગ બાર અને ત્રીસ વાગ્યાની આસપાસ. આપણે હંમેશા ઉદિયા તિથિ પ્રમાણે એકાદશીનું વ્રત કરવાનું હોય છે, માટે મોહિની એકાદશીનું વ્રત આઠ મે બે હજાર પચીસ અને ગુરુવારના રોજ રાખવાનું રહેશે. તો હવે આપણે જોઈશું આ એકાદશીના પારણા ક્યારે કરવાના છે.
મોહિની એકાદશીના પારણા નવ મે બે હજાર પચીસના શુક્રવારના રોજ સવારે લગભગ પાંચ અને ત્રીસ વાગ્યાથી લઈને આઠ અને ત્રીસ મિનિટની વચ્ચે કરવાના રહેશે. આપણે એકાદશીના વ્રતનો સંકલ્પ કર્યો હોય એટલે પારણા કરવા પડે, એટલે કે પારણા કરીને આપણે આ વ્રત સમાપ્ત કર્યું કહેવાય. તો મિત્રો, હવે આપણે જોઈશું મોહિની એકાદશીના વ્રતની પૂજન વિધિ વિશે. એકાદશીનું વ્રત કરનારે દસમીની સાંજે હળવું અને સાત્વિક ભોજન કરવું, બ્રહ્મચર્યનું પાલન કરવું. ત્યારબાદ એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કાર્યથી પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, મન અને હૃદયથી ભગવાન હરિનારાયણનું નામ લેતા રહેવું. ત્યારબાદ આપણા ઘરના મંદિરની સાફ સફાઈ કરવી, ભગવાનના વસ્ત્ર, તેના બાજોઠ, પાથરણા આદિ બદલાવી સ્વચ્છ બદલી દેવા જોઈએ. ત્યારબાદ આપણા ઘરના મંદિરમાં આપણા ઈષ્ટદેવની સાથે આજે એકાદશીના દિવસે ભગવાન નારાયણનું વિશેષ પૂજન કરવું જોઈએ. આજના દિવસે ભગવાન નારાયણના મોહિની સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. ભગવાન વિષ્ણુના મોહિની સ્વરૂપનું ધ્યાન કરો. ત્યારબાદ વ્રત કરનારે વ્રતનો સંકલ્પ કરો. પછી ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તો છબી હોય તો તેને સાફ કરવી. સૌથી પહેલાં ગંગાજળથી તેમને સ્નાન કરાવવું, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવી અને સ્વચ્છ જળથી સ્નાન કરાવવું જોઈએ. આજના દિવસે ભગવાન હરિને અત્યંત પ્રિય એવા તુલસીપત્ર સમર્પિત કરવા જોઈએ. પછી તેના પર પીળા રંગનું કપડું ચડાવો અને ચંદન, ચોખા, ફૂલો, તુલસીના પાન, દીવો, ધૂપ અને પ્રસાદી ચડાવીને તેની પૂજા કરો. ધૂપ અને દીવાથી ભગવાન વિષ્ણુની આરતી કરો અને મોહિની એકાદશીની કથા વાંચો. આજના દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરવો જોઈએ. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે.
ભગવાનની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય, માખણ, મિશ્રી તથા સિઝનના ફળ, ફળાદી, સાત્વિક ભોજન અને મીઠાઈઓનો ભોગ ધરાવવો જોઈએ. આ બધા ભોગોમાં તુલસીપત્ર અવશ્ય પધરાવવો જોઈએ અને ભગવાનના શ્રી ચરણોમાં પણ તુલસી પત્ર પધરાવવું જોઈએ. વ્રત કરનારે સવારથી સંકલ્પ કરવો. તેના માટે જમણા હાથમાં જળ લઈ પ્રાર્થના કરવી કે હે પ્રભુ, આજે મેં એકાદશીનું વ્રત કર્યું છે, તો મને શક્તિ આપજો, મારા પાપ નષ્ટ થાય અને મારું કલ્યાણ થાય. આ રીતે પ્રાર્થના કરીને વ્રતનો સંકલ્પ કરવો જોઈએ કે તે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે. એકાદશીનું વ્રત આમ તો ત્રણ પ્રકારે થાય છે. એક તો નિર્જળા રહીને, બીજું ઉપવાસ કરીને અને ત્રીજું એક ટાઈમ સાંજે ભોજન કરીને. નિર્જળામાં વ્રત જળ કંઈ પણ ગ્રહણ કરવાનું હોતું નથી. ઉપવાસ કરવામાં ફલાહાર, ફ્રૂટ, ચા, દૂધ, કોફી વગેરે તમે લઈ શકો છો અને એક ટાઈમ ભોજનમાં સાંજે તમે સાત્વિક ભોજન કરી શકો છો. એકાદશીના બીજા દિવસે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી, સીધો સામગ્રી આપીને પારણા કરી શકાય છે. આજના દિવસે ગાય માતાની સેવા અવશ્ય કરવી જોઈએ. હિન્દુ ધર્મમાં શરીર અને મનને સંતુલિત કરવા માટે વ્રત અને ઉપવાસના નિયમ બનાવ્યા છે. તમામ વ્રત અને ઉપવાસમાં સૌથી વધુ મહત્વ અગિયારસનું છે, જે મહિનામાં બે વાર આવે છે, શુક્લ એકાદશી અને કૃષ્ણ એકાદશી. ખાસ કરીને ઉપવાસ કરવાથી મન અને શરીર બંને જ સંતુલિત રહે છે. આ અગિયારસના ઉપવાસથી મોહનું બંધન નાશ પામે છે, તેથી તેને મોહિની એકાદશી કહેવાય છે. ભાવનાઓ અને મોહથી મુક્તિની ઈચ્છા રાખવા માટે પણ વૈશાખ મહિનાની એકાદશીનું વિશેષ મહત્વ છે. મોહિની એકાદશીના દિવસે શ્રી હરિના રામ સ્વરૂપની આરાધના પણ કરવી જોઈએ. હિન્દુ ધર્મની માન્યતાઓ અનુસાર જે વ્યક્તિ આ દિવસે વ્રત રાખે છે તેને શાશ્વત પુણ્ય પ્રાપ્ત થાય છે. આ વ્રત રાખવાથી પાપોથી મુક્તિ મળે છે તથા બધા જ દુન્યવી સુખોનો આનંદ માણ્યા પછી વ્યક્તિ આખરે મુક્તિ પ્રાપ્ત કરે છે.
વ્યક્તિની ચિંતાઓ અને મોહમાયાનો પ્રભાવ ઓછો થઈ જાય છે. ઈશ્વરની કૃપાનો અનુભવ થવા માંડે છે અને પાપનો પ્રભાવ ઓછો થાય છે અને મન શુદ્ધ થાય છે. વ્યક્તિ દરેક પ્રકારની દુર્ઘટનાઓથી સુરક્ષિત રહે છે. આ અગિયારસ કરવાથી ગૌદાન કરવાનું પુણ્ય ફળ પણ પ્રાપ્ત થાય છે. આજના દિવસે ક્રોધ ન કરવો જોઈએ, ખોટું ન કરવું જોઈએ, ગરીબોને દાન કરવું જોઈએ. મોહિની એટલે મોહ પમાડનારી નહીં, પણ મોહમુક્ત કરનારી. રાગ, દ્વેષ અને મોહ જ પાપરૂપી અંધકારના કારણભૂત છે. તેને દૂર કરવાથી જ ધર્મનો પ્રકાશ ફેલાય છે. રાત્રિના પહેલા પ્રહરમાં દરેક જાગે, બીજા પ્રહરમાં ભોગી જાગે, ત્રીજા પ્રહરમાં ચોર જાગે અને ચોથા પ્રહારમાં યોગી જાગે. યોગ અને ભોગ જ એક જ છે. વ્રતી જ્યારે સાધનાની ચરમસીમા પર પહોંચી જાય છે ત્યારે યોગની સીમા આવી જાય છે. એનું મન મોહથી મુક્ત બની જાય છે. મોહની ક્ષણ પણ ચારિત્ર્યથી જીતી શકાય છે. મોહની ક્ષણ દરેકના જીવનમાં આવે છે. કામાશક્તિ સંસારનું મોટું આકર્ષણ છે. શ્રી કૃષ્ણ ભગવાને સ્ત્રીઓના સંગે રહીને કામને જીત્યો હતો અને નૈષ્ઠિક બ્રહ્મચર્ય વ્રત રાખ્યું હતું. સમુદ્ર મંથન વખતે ભગવાન વિષ્ણુએ મોહિનીનું રૂપ ધારણ કરી દેવતાઓને અમૃતપાન કરાવ્યું હતું, જેથી આ એકાદશીને મોહિની એકાદશી કહેવાય છે. આ દિવસે વ્રત રાખવાથી મનુષ્યના પાપ દૂર થાય છે. આજના દિવસે આપણે કેટલાક નિયમોનું પાલન કરવું જોઈએ. આજના દિવસે તામસિક આહાર ન લેવો જોઈએ. નશીલી વસ્તુઓનું સેવન પણ ન કરવું જોઈએ, જેમાં માંસ, લસણ, દારૂ જેવી વસ્તુઓ સામેલ છે. આ દિવસે તામસિક વસ્તુનું સેવન કરવાથી પાપ લાગે છે. શાસ્ત્ર મુજબ મોહિની એકાદશીના દિવસે તમારે સાબુનો પણ ઉપયોગ ન કરવો જોઈએ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોયું મોહિની એકાદશી ક્યારે છે, તેના શુભ મુહૂર્ત વિશે, પૂજન વિધિ અને મહિમા અને પારણા વિશે. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં ઓમ નમો નારાયણ લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.